અંકલેશ્વરના સેગપુર ગામે મહાકાય દીપડો પાંજરે પુરાયો હતો. છેલ્લા કેટલાક દિવસોથી દીપડાના આટાફેરા વળતા વન વિભાગે પાંજરું મૂક્યું હતું. દીપડો પાંજરે પુરાતા વન વિભાગ અને ગામજનોને રાહતનો શ્વાસ લીધો હતો. આ વિસ્તારમાં વારંવાર દીપડાનું આગમનથી ગામજનો પરેશાન બન્યા છે. વન વિભાગ દ્વારા ગામજનો વિશેષ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. અંકલેશ્વરના ગ્રામ્ય વિસ્તાર દીપડો દેખા દેવા ઘટના વધી રહી છે. આ વચ્ચે ઉછાલી, નવાગામ, કરાવેલ, અવાડર, પીપરોડ, પહાડી, સેંગપુર સહિત ગામોમાં છેલ્લા કેટલાક દિવસોથી દીપડો હોવાની બૂમ ઉઠી રહી છે, જેને લઈને ગામજનો રાત્રિના ખેતરમાં જવાનું ટાળી રહ્યા હતા. આ વચ્ચે સેંગપુર ગામે ખાતે દીપડો દેખા દેતા સ્થાનિક ગામજનોએ વન વિભાગને જાણ કરતા વન વિભાગ ટીમની ઘટના સ્થળે દોડી આવી હતી. આ દીપડાને હયાતીની ચિહ્નો જોવા મળ્યા હતા. અલગ અલગ સ્થળેથી માણસ સાથે પાંજરા મૂકવામાં આવ્યા હતા, જેમાં ગત રાત્રિના શિકારની શોધમાં આવેલા મહાકાય દીપડા આબાદ ફસાઈ ગયો હતો. સવારે ગામજનોને દીપડો પાંજરે પુરાયો હોવાની જાણ થતાં લોકોએ ઉમટી પડ્યા હતા. આ અંગે વન વિભાગને જાણ કરવામાં આવતા ટીમ સ્થળ પર દોડી આવી હતી અને દીપડાને લઈને તેને સુરક્ષિત જંગલ વિસ્તારમાં છોડવાની તજવીજ હાથ ધરી હતી.